નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે વોટ ચોરી પ્રકરણની તો વાત કરીએ છીએ, પણ આ તો પાછી આમ આદમી પાર્ટીએ જાહેર કરેલી વિગતોની વાત કરવી છે. આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ આમ તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમના મેમ્બર ગણાય છે, પરંતુ દિલ્હીમાં સત્તા ગુમાવ્યા પછી આજે સૌરભ ભારદ્વાજ, એમની સરકારમાં મિનિસ્ટર રહેલા સૌરભ ભારદ્વાજ અને દિલ્હી આમ આદમી પાર્ટીના સંયોજક, એમણે પ્રેસ કોન્ફરન્સ કરી, વિગતો આપી, પત્રો લખ્યાની વાતો કરી ઇલેક્શન કમિશનને. રાહુલ ગાંધી પહેલા અમે આટલા આટલા પત્રો ઇલેક્શન કમિશનને લખ્યા હતા કે વોટ ચોરી થાય છે. હવે રાહુલ ગાંધીએ તો સાયન્ટિફિકલી પ્રેઝન્ટેશન કર્યું, કારણ કે રાહુલ એ હાર્વર્ડ અને કેમ્બ્રિજમાં ભણીને આવ્યા છે, એટલે એમને એ પ્રેઝન્ટેશન કરતા આવડે છે. આમ તો આમ આદમી પાર્ટીના નેતાઓ પણ કાં તો ફોર્ડ ફાઉન્ડેશનની ગ્રાન્ટ ઉપર જીવતા હતા અને કાં તો વિદેશમાં ભણીને આવ્યા હતા, કાં ખડગપુર આઈઆઈટીમાં ભણીને આવ્યા હતા, એટલે એમને પ્રેઝન્ટેશન કરતા ન આવડે એવું માનવાને કોઈ કારણ નથી. પરંતુ રાહુલ ગાંધી આખો શો એ જાણે કે પોતે એનો યશ મેળવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને વોટ ચોરી થઈ રહી છે ઇલેક્શન કમિશન દ્વારા અને એની બધી વિગતો એમણે જાહેર કરી. અરવિંદ કેજરીવાલ, આતિશી, દિલ્હીના આ બંને મુખ્યમંત્રી રહેલા વ્યક્તિત્વોએ પણ ઇલેક્શન કમિશને વોટ ચોરી કરી છે, એટલે કે વોટ ડિલીટ કર્યા છે, આમ આદમી પાર્ટીના સમર્થકોના વોટ ડિલીટ કર્યા છે એવી રજૂઆતો એમણે કરી હતી. અને આજે પંજાબના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના નેતા ભગવંતસિંહ માન પણ રાહુલ ગાંધીના ટેકામાં આવી ગયા હતા. વાત જરા સમજવાની છે, કારણ કે અરવિંદ કેજરીવાલ એ ઇન્ડિયા બ્લોકમાંથી નીકળી જાય છે, કારણ કે એમને રાહુલનું નેતૃત્વ ગમતું નથી, અને સંજય સિંહ એ પાછા રાહુલ ગાંધીની સાથે ખભે ખભો મિલાવીને એ ઇલેક્શન કમિશનના કાર્યાલય ભણી જે સાંસદોની માર્ચ હતી એમાં જોડાય છે, એમના સાંસદો પણ જોડાય છે. એટલે ક્યારેક આમ આદમી પાર્ટી એ રાહુલ ગાંધીની સાથે હોય છે, ક્યારેક એમની વિરુદ્ધમાં હોય છે. નિવેદનો કદાચ એમણે સુશ્રી માયાવતીની જેમ નરેન્દ્ર મોદીના ઈશારે અથવા તો આકાઓના ઈશારે એમ કહીએ વધારે સારું લાગશે. પેલી ડેમોક્લિસ સ્વોર્ડ, ઈડી સીબીઆઈ ની ડેમોક્લિસ સ્વોર્ડ જે લટકે છે માથે માયાવતી બેનને માથે, અને એમણે જ્યારે જ્યારે વિપક્ષ તરફ ગતિ કરવાનું શરૂ કર્યું છે ત્યારે એમને છે ને રોકાઈ જાઓ એવા આદેશો મળ્યા છે અને એમણે પાછા વિપક્ષો ઉપર પ્રહાર કરવાના ચાલુ કર્યા છે. આવી જ પરિસ્થિતિ અરવિંદ કેજરીવાલની છે. ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીની સ્થિતિ આવી જ છે. એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે જ કામ કરે છે એ આપણે જાણીએ છીએ. અને મને લાગે છે કે બાય this time બધા જ જાણી ગયા છે. અને અત્યારે તો એવી ચર્ચા દિલ્હીમાં પણ વહેતી થઈ ગઈ છે કે 2022ની ચૂંટણી જે થઈ એ ચૂંટણીમાં ટેકનોલોજીના ઉપયોગથી કોંગ્રેસના વોટ આમ આદમી પાર્ટીને ટ્રાન્સફર કરીને ભારતીય જનતા પાર્ટી વિક્રમી બેઠકો જીતી છે. હવે આના પુરાવા અમારી પાસે તો હજુ આવ્યા નથી, પણ દિલ્હીમાં આની ખૂબ ચર્ચા છે એટલે અમે તમને આ વાત કરી, કારણ કે અમે પુરાવા વગર બોલતા નથી, પણ આવી ચર્ચા જ્યારે હોય ત્યારે વાત કરવી પડે. અને આમે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ ભેરું છે, ભાઈબંધ છે, કદાચ સહોદર છે. સહોદર કહેવા વધારે યોગ્ય ગણાશે, કારણ અન્ના હજારેનું આરએસએસ પ્રેરિત જે આંદોલન હતું એમાંથી જ પ્રગટ્યા છે બે જણા, નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદ સુધી અને અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી પદ સુધી. અને અરવિંદ કેજરીવાલ દેખાડા પૂરતું એ મોદીની વિરુદ્ધમાં નિવેદનો કરતા રહ્યા, ત્યારે મોદીએ એમને વશ કર્યા અને હવે ચોટલી મોદીના હાથમાં છે. મોદીની સાથે સાથે અમિત શાહના પણ હાથમાં છે એમ કહેવું પડે. પણ આજે છે ને સૌરભભાઈએ, આપણે ભાઈ એમને કહીએ તો માઠું નહીં લગાડે, કારણ કે ઉત્તરમાં ભાઈ શબ્દ પ્રયોગ નથી થતો. સૌરભ ભારદ્વાજે આજે પ્રેસ કોન્ફરન્સ લઈને એમણે પૂર્વ અને વર્તમાન મુખ્ય ચૂંટણી આયુક્ત એટલે રાજીવ કુમાર અને જ્ઞાનેશ કુમાર, બંને આરએસએસ ના સ્વયંસેવકો, એમના નામ લઈને એમના પર નિશાન સાધ્યું. એમણે આરએસએસ ની વાત નહોતી કરી, કારણ કે કેજરીવાલ પણ મોહન ભાગવતને પત્રો લખે છે. ખરેખર તો રાષ્ટ્રપતિને પત્રો લખવા જોઈએ એમણે, મુખ્યમંત્રી હતા ત્યારે, પરંતુ એમને કદાચ આરએસએસ કનેક્શન હશે જ અને કદાચ એ છે જ, એટલે કેજરીવાલ પણ સંઘમાંથી જ આવ્યા છે, એટલે એમનું ગોત્ર અને મોદીનું ગોત્ર એ એક જ છે એવું તો માનવું પડે. પણ જ્યારે રાજકીય દ્વંદ હોય, જ્યારે ખરાખરીનો જંગ હોય, ત્યારે કોઈ ગોત્ર ત્યાં કામ નથી આવતા, એ વ્યક્તિવાદી લડાઈ શરૂ થઈ જાય છે. અને કેજરીવાલને હરાવવા માટે આ ભાઈ શ્રી કહે છે, સૌરભ ભારદ્વાજ કે છે કે એમના વોટર્સ 42,000 વોટર્સ ના નામ, આમ આદમી પાર્ટીના સમર્થક એવા 42,000 વોટર્સના નામ ચૂંટણી પંચે ચૂંટણી પહેલા કાપી નાખ્યા હતા અને એના પછી 6,500 વોટરના નામ પણ કાપી નાખવામાં આવ્યા હતા, એના આવેદન આપવામાં આવ્યા હતા. जिन लोगों के नाम से आवेदन दिए गए थे उन्होंने ऐसा करने से इनकार कर दिया. એટલે રાહુલ ગાંધીએ જે વાત કરી ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં, એ જ મોડેસ ઓપરેન્ડીથી, એ જ ક્રાઇમની આખી થિયરીથી, એ જ ટેકનોલોજીથી અહીંયા પણ અરવિંદ કેજરીવાલના બેઠકના વોટરોના નામ એ કાપી નાખવામાં આવ્યા છે એવું તો બહુ સ્પષ્ટપણે આમણે કહ્યું છે. फर्जीवाड़ा करके वोट काटने के आवेदन दिए गए थे. આતિશીને, એટલે મેં એમના મુખ્યમંત્રી જે હતા, અરવિંદ કેજરીવાલને માટે બાજુમાં ખુરશી રાખીને પોતે શાસન કરતા હતા એ બેન आतिशी ने 7 पन्नों का लेटर मुख्य चुनाव आयुक्त को लिखकर जांच और आपराधिक मुकदमा चलाने की मांग की थी। इसके अलावा अरविंद केजरीवाल ने भी लेटर लिखा था और नई दिल्ली सीट पर चल रही फर्जीवाड़े की बात विस्तार से बताई।
આમ સાથે સાથે એમણે એમ પણ દાવો કર્યો છે કે અમે તો 8-9 મહિના પહેલા આ વોટ ચોરી પ્રકરણ બહાર લાવ્યા હતા અને રાહુલ ગાંધી હવે લાવી રહ્યા છે, પરંતુ રાહુલ ગાંધીની આ વાત છે ને સાચી છે. પાછા એ કહે છે કે રાહુલ ગાંધી તો અત્યારે લાવી રહ્યા છે, પરંતુ અમે એ બહુ પહેલાથી આ વોટ ચોરીની વાત લાવી રહ્યા હતા. I am not placing any new facts before you today. એ કહે છે કે હું તમારી સમક્ષ કોઈ નવી વાત નથી મૂકતો. But I want to tell the people of the country through you all that the very time Rahul Gandhi said on 18th September 2025 was already said with evidence by Arvind Kejriwal on 29th December 2024, 9 months ago, 2 months before the Delhi election. એટલે હવે અરવિંદ કેજરીવાલે આ વોટ ચોરી કરી રહ્યું છે ઇલેક્શન કમિશન અથવા ભારતીય જનતા પાર્ટી એ ખેલ કરી રહી છે વોટ ચોરીનો, એનો યશ રાહુલને ન મળવો જોઈએ પણ અરવિંદને મળવો જોઈએ એવું એમણે કહ્યું છે. અને એમણે એના પત્રો પણ કહ્યું છે કે અરવિંદના મત વિસ્તારમાં 1,48,000 વોટર્સ હતા, એ વોટર્સ ઘટીને 1,06,000 થઈ ગયા હતા અને અરવિંદને ત્યાં આગળ હાર ખમવી પડી હતી એવું એમણે કહ્યું હતું. એટલે કે 42,000 વોટ કપાયા અને બાકીની જે અરજીઓ હતી એ બનાવટી નામે હતી, એ વાત પણ એમણે કરી છે. ભારદ્વાજ એમ કે છે કે આ બધું છે ને લોકતંત્ર માટે ખતરનાક સંકેત છે. सौरभ भारद्वाज ने तीखा हमला बोलते हुए आरोप लगाया कि भारत का चुनाव आयोग अब सोशल मीडिया ट्रोल की तरह काम कर रहा है और बीजेपी हथियार मुहैया करा रहा है। यह लोकतंत्र के लिए बेहद खतरनाक संकेत है। बहरहाल आम आदमी पार्टी के आरोपों पर खबर लिखे जाने तक चुनाव आयोग ने कोई जवाब नहीं दिया था। हालांकि आयोग के सूत्र बताते हैं कि जो जानकारी देनी थी वह चुकी है। એવું છે ને આ એનડીટીવી એટલે કે અદાણીની ચેનલનો રિપોર્ટ એ છે ને કહી રહ્યો છે. મને લાગે છે કે આરટીઆઈ ની અંદર પણ આમણે જે માહિતી આપી છે એ પણ છુપાવી છે. આરટીઆઈ ની માહિતી પબ્લિક ઇન્ટરેસ્ટમાં, સાર્વજનિક હિતમાં આપવાની થતી નથી એવો દાવો ચૂંટણી પંચે કર્યો છે, એવું પણ ભાઈ શ્રી સૌરભ ભારદ્વાજ કહે છે અને એ એમાં એમ કહે છે કે आरटीआई में पूछा गया था कि शिकायत पर क्या कार्यवाही, तो इसके जवाब में बताया गया कि ये व्यक्तिगत सूचना है जिसका खुलासे में सार्वजनिक हित नहीं है। दूसरा सवाल था कि शिकायत पर कौन सा अफसर कार्यवाही कर रहा है। भारद्वाज ने कहा कि इसके जवाब में भी यही कहा गया कि ये व्यक्तिगत सूचना है जिसका खुलासे में सार्वजनिक हित नहीं है। एफआईआर दर्ज की गई या नहीं, इसको लेकर जानकारी नहीं होने की बात एफआई इसमें आरटीआई में कही गई है। એટલે નરેન્દ્ર મોદીની સરકાર એ આરટીઆઈ નો કાયદો ખતમ કરી રહી છે, જે અગાઉની ડોક્ટર મનમોહન સિંહ સરકારે પારદર્શી વહીવટ માટે એ ધારો બનાવ્યો હતો, અધિનિયમ બનાવ્યો હતો અને હવે મોદી સરકાર એના કરતૂતો એ ખુલ્લા ન પડે એટલા માટે એમણે આ રીતનો કાયદો, જાહેર હિતમાં આ માહિતી આપવાની યોગ્ય નથી એવા જવાબો આપવાનું શરૂ કર્યું છે, એવું પણ ભારદ્વાજ કહે છે. હવે મને લાગે છે કે રાહુલ ગાંધી પહેલા રજૂઆત કરી કે આમ આદમી પાર્ટીએ પહેલા રજૂઆત કરી એ વિવાદનો વિષય નથી. જે વિવાદનો વિષય છે એ છે કે ચૂંટણી પંચ વોટ ચોરી કરાવે છે, ભારતીય જનતા પાર્ટીના લાભાર્થે કરાવે છે અને દેશમાં ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીના હિતમાં જ્યાં વોટ કાપવાના હોય, વોટરોના નામ કાપવાના હોય ત્યાં કાપે છે અને જ્યાં ઉમેરવાના હોય ત્યાં ઉમેરે છે. એ બંને તબક્કાઓની વાત રાહુલ ગાંધીએ કહી છે અને સૌરભ ભારદ્વાજે દિલ્હીની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની બેઠક ઉપરથી વોટ કાપવામાં આવ્યા હતા એ વાત કરી, એટલે રાહુલની વાતને સમર્થન મળી રહ્યું છે. અને ભગવંતસિંહ માન તો પંજાબમાં ભલે આમ આદમી પાર્ટી જીતી હોય, પરંતુ એ રાહુલ ગાંધીની વોટ ચોરીની વાતને સમર્થન આપે છે એ બહુ સ્પષ્ટ છે. હવે કોણ કેટલું આગળ વધે છે એ અને ચૂંટણી પંચ એ બેશરમીથી આ પરંપરાને આગળ વધારશે કે કેમ, કારણ કે ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી આયુક્ત છે અથવા તો બીજા આયુક્તો છે એમને જે સુરક્ષા કવચ મળી ગયું છે કે એમની સામે દેશની કોઈ પણ અદાલતમાં કોઈ પણ પ્રકારના ગુના માટે, કોઈ પણ પ્રકારના કરતૂત માટે, કોઈ પણ પ્રકારના દોષ માટે સિવિલ કે ક્રિમિનલ કેસ થઈ નહીં શકે એવું નરેન્દ્ર મોદીએ એમને સુરક્ષા કવચ એ કરી આપ્યું છે. અને એ લોકો નરેન્દ્ર મોદીના નિષ્ઠાવંત છે. આરએસએસ ના બંને જણા આરએસએસ ના સ્વયંસેવકો છે એ વાત તમે તો જાણો છો. આપણી જ ચેનલ ઉપર અજય શુક્લએ, જે બહુ જ વરિષ્ઠ તંત્રી રહ્યા છે દેશના પ્રતિષ્ઠિત અખબારોના, એમણે બહુ જ અધિકૃતપણે આ વાત કહી હતી. અને હવે તો એવું લાગે છે કે આ સંઘના લોકોની આખી વોટ ચોરીની આખી ચાલ અથવા સાજિશ અથવા ષડયંત્ર થકી આખું છે ને આખી રાજ કરવા માટે, વિજય મેળવવા માટેનો આ ખેલ છે. અને છતાં છેલ્લે છેલ્લે મારે એક વાત કહેવી છે કે આપણા ગૃહમંત્રી અમિત શાહ બિહારમાં હતા ગઈકાલે અને એમણે જનતાને પૂછ્યું હતું કે રાહુલ બાબા એમણે યાત્રા કાઢી હતી એ શાને માટે હતી? તો એમના જે ભાજપના જ સમર્થકોની એ સભામાંથી અવાજ ઉઠ્યો હતો, બધાએ જ એકી અવાજે કહ્યું હતું કે વોટ ચોરી માટે. મને લાગે છે કે અમિત શાહને માટે આનાથી વિશેષ નીચા જોણું બીજું કોઈ હોઈ ન શકે. એમણે પછી ગલ્લા તલ્લા કરીને એમણે તેને રાહુલ બાબા ઘુસપેઠિયાઓને સંરક્ષણ આપવા માટે આ યાત્રા કાઢી હતી એવું કે છે. પરંતુ આ દેશની અંદર બીજા દેશના લોકો ગેરકાયદેસર જો ઘૂસી શકતા હોય તો એને માટેની જવાબદારી સંપૂર્ણપણે નરેન્દ્ર મોદી અને અમિત શાહ, એમની સરકાર અને બિહારની નીતિશ કુમારની સરકારની રહે છે. એ વાત હવે પ્રજાએ સમજી લેવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો, કારણ કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કહેવા માટે જ આપણી આ ચેનલ ચલાવીએ છીએ. નમસ્કાર.